ભાવનગર શહેરના વાઘાવાડી રોડ ઉપર ડીબી જૈનવાળા ખાંચામાં આવેલા બંગલાના મીટરમાં આગ લાગવાની ઘટના બની હતી, જેને પગલે ફાયર વિભાગને જાણ કરાઈ હતી. વાઘાવાડી રોડ ઉપર ડીબી જૈનવાળા ખાંચામાં મયુરભાઈ પંજાબી નામના બંગલાના મીટરમાં આગ લાગવાની ઘટના બની હતી, જેથી ફાયર વિભાગે સ્થળ ઉપર પહોંચીને અડધી ગાડી પાણીનો છંટકાવ કરી આગ બુઝાવી હતી.